ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ચોક્કસ બાતમીના આધારે ગાંધીધામ નજીક ખારી રોહરની બાવળની ઝાડીની સીમમાંથી બિનવારસુ હાલતમાં એકસો ને વીસ કરોડનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું હતું. ખાસ કરીને બિનવારસુ હાલતમાં જથ્થો હોવાની માહિતી મળતા પોલીસે દરોડો પાડ્યો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ નજીક ખારી રોહર પાસેથી દસ પેકેટ ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની માર્કેટ વેલ્યુ રૂપિયા એકસો ને વીસ કરોડ જેવી થવા જાય છે. બી ડિવિઝન પોલીસે ચોક્કસ બાતમીના આધારે ઓપરેશન હાથ ધરી અને આ મોટું ડ્રગ્સનું કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. ગાંધીધામ નજીક ખારી રોહરથી સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમે અંદાજે એકસો ને વીસ કરોડની માદક પદાર્થનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તમામ પેકેટો ખારી રોહરની સીમ નજીક બાવળની ઝાડીમાંથી બિનવારસુ હાલતમાં મળી આવ્યા છે. પોલીસે આ જથ્થો જપ્ત કરી એફએસએલની ટીમને જાણ કરી વધુ તપાસ હાથ ધરી છે. દરમિયાનમાં પોલીસ વડા સાગર બાગમારે પણ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખારી રોહર નજીક ગાંધીધામ બી ડિવિઝન પોલીસને ચોક્કસ મળેલી બાતમીના આધારે આ જથ્થો પકડી પાડવામાં આવ્યો છે અને એકસો ને વીસ કરોડ રૂપિયાની માર્કેટ કિંમત થવા જાય છે.
ગઈકાલે રાત્રિમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસને એક બાતમી મળેલ હતી, જેમાં ખાડી રોડ વિસ્તારમાં, જ્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા, એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ બ્યાસી જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ આઠસો વીસ કરોડ જેટલી હતી. અને અત્યારે જે દસ પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ બાર કિલો જેટલું વેટ છે અને એકસો વીસ કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.
સર, ત્રીજી વખત એક જ પટ્ટામાંથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. શું લાગે છે, લેન્ડિંગ પોઈન્ટ ઊભું કરવામાં આવ્યું છે અથવા તો કોઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટના જથ્થા માટે આ જથ્થો આવી રહ્યો છે?
એમાં જે આ જે જગ્યાએથી મળ્યો છે એમના આજુબાજુ વિસ્તારથી જે અગાઉ પણ મળ્યો હતો, એટલે પોલીસ દ્વારા ત્યાં બાતમીદારોનું પણ નેટવર્ક ઊભો કરવામાં આવેલ છે અને ત્યાં સતત પેટ્રોલિંગ પણ રહે છે અને ત્યાં વોચ પણ રહેતી હોય. એના જ આધારે પોલીસ દ્વારા અત્યારે આ જે સફળતા પોલીસને મળી છે, જેમાં બાતમીદાર દ્વારા પોલીસને જે એમાં બાતમી મળી હતી, જેના આધારે પોલીસને આ ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો છે.
સર, ખાસ કરીને જે જથ્થો જળસીમાં જે અત્યારે મળી રહ્યો છે લાંબા સમયથી ગુજરાતના સમુદ્ર કિનારાથી, એ અલગ પ્રકારનો છે અને આ કોકેન અલગ પ્રકારનો છે. શું લાગી રહ્યું છે?
જે આ કોકેનનું છે એમાં નો ડાઉટ એનું એક રેયર સીઝર હોય છે, એ પ્રમાણે આ સીઝર પણ થયો છે. અને એનું ઓવરઓલ જે જગ્યાએથી એમનું આવવાનું હતું, કોને સપ્લાય થવાનું હતું, એ અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે.
સર, જૂના બનાવોમાં કઈ વિગતો મહત્વપૂર્ણ વિગતો સામે આવી?
એમની પણ તપાસ ચાલી રહી છે.